નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું Vijay Nakiya સ્વાગત કરું છું આપણી આ સરસ મજાની યુટ્યુબ ચેનલ પર. મિત્રો, બોર્ડની પરીક્ષાઓ એકદમ નજીક આવી ગઈ છે. આમ તમે જુઓ એટલે તરત જ આવી જ ગઈ છે. અને એમાંય ધોરણ 12ના વિદ્યાર્થીઓને સૌથી વધારે તકલીફ શેમાં પડે છે? નિયરેસ્ટ મિનિંગમાં. કે સાહેબ, નિયરેસ્ટ મિનિંગમાં સૌથી વધારે માર્ક્સ કપાતા હોય છે, ક્યાંથી પૂછાય છે, શું કરે છે, વધારે પડતો તો લેપવિંગમાંથી જ હોય છે, બરોબર છે? પણ ઘણી બધી વાર આપણને જાણતા હોય એવા શબ્દો એ લોકો પૂછી લે છે, એટલે ચિંતા ન કરવાની હોય, સહેલા જ હોય છે. બટ આજે હું તમને Most IMP કે જેમાંથી ન જ બોર્ડની પરીક્ષામાં પૂછાવાની શક્યતાઓ છે એવા 125 જ જેવા નિયરેસ્ટ મિનિંગ જો તમે કરી લીધા એટલે તમારે પૂરેપૂરા માર્ક્સ આવશે. આ વિડીયોની અંત સુધી તમે બન્યા રહેજો અને ખાસ એવું લાગે ત્યાં સ્ક્રીનશોટ પાડતા લેજો. અને મેં સાથે સાથે ગુજરાતી મિનિંગ સાથે તમને નિયરેસ્ટ મિનિંગ લઈ આવ્યો છું, એટલે જેથી તમને શું કહેવાય, વધારે ઝડપથી યાદ રહે અને એક એક વાર જોશો તો યાદ રહી જશે. આપણે સ્પીડમાં જોશું જેથી તમારો સમય પણ વધારે નહીં લઈએ, બરોબર? તો જે Most IMP nearest meaning છે, બરોબર, ઘણા બધા શિક્ષકો પાસેથી મેં સર્વે કરાવી અને આખે આખું લિસ્ટ કાઢીને એમાંથી કાઢ્યું છે કે ભાઈ દર વખતે આવા જ પૂછાય છે. અને બોર્ડમાં પૂછાયેલા જે અમુક નિયરેસ્ટ મિનિંગ છે એ પણ આમાં સામેલ થઈ જશે. એટલે આ Most IMP છે, આટલા તમે કરી લેશો એટલે તમારા માર્ક્સ કપાશે નહીં. મિત્રો, શરૂઆત કરીએ Most IMP નિયરેસ્ટ મિનિંગની, બરોબર? લખ્યું છે જન યાદ કેવી રીતે રાખવાના એ પણ હું તમને આજના લેક્ચરમાં કહેવાનો છું. સાયન્સ, કોમર્સ કે આર્ટ ગમે એમાં ભાઈ પૂછાતા હોય એ દરેક જગ્યાએ તમને નિયરેસ્ટ મિનિંગમાં જરાય તકલીફ પડશે નહીં, એ જવાબદારી કોની? આપણી રહેશે. રેડી? શરૂઆત કરીએ એની પહેલા મસ્ત રીતે વિડીયોને લાઇકનું બટન દબાવી દેજો અને ચેનલમાં નવા આવેલા છો તો સબસ્ક્રાઇબનું બટન પણ દબાવી દેજો. તમારા માટે મેં આટલી મહેનત કરી છે તો તમારે મારા માટે એક લાઇકનું બટન અવશ્ય દબાવવાનું રહેશે. ઓકે, શરૂઆત કરીએ તો નિયરેસ્ટ મિનિંગમાં select and write the nearest meaning, આવો જે છે મસ્ત રીતે એક પ્રશ્ન પૂછાશે તમને, બરોબર છે? ચલો, તો એમાં સૌથી પહેલો છે સર્વાઈવ એટલે કે ટકી રહેવું, તો એનું થશે એક્ઝિસ્ટ, બરોબર? સીધો આપણે જવાબ જ આપશું. બીજું છે એન્ડેવિયર એટલે કે પ્રવાસ, સોરી પ્રયાસ. પ્રયાસ એટલે શું થાય? તો કે એફર્ટ થાય. શું થાય? એફર્ટ. એના પછી મોટિવેશન, મોટિવેશન એટલે પ્રેરણા, તો એનું થશે ઇન્સ્પાયર. ઇન્સ્પાયર એટલે પણ પ્રેરણા થશે. ચલો, એના પછી ગીવ અપ, ગીવ અપ એટલે છોડી દેવું, તો એનો મતલબ લીવ, બરોબર? ચલો, એના પછી થશે તો કે ઓપોર્ચ્યુનિટી એટલે કે તક અથવા તો મોકો. જો આવા અમુક અમુક તો સહેલા જ હોય છે, એટલે કે ચાન્સ. શું આવશે? ચાન્સ. એના પછી હાર્ડશીપ એટલે કે મુશ્કેલીઓ, તો કે ટ્રબલ. ચલો, એના પછી ઇન્ક્લિનેશન, ઇન્ક્લિનેશન નો મતલબ થશે ડિઝાયર. શું થશે? ડિઝાયર.
પણ એનું ગુજરાતી થાય છે ઈચ્છા અથવા તો વૃત્તિ. પછી છે એક્સપેન્સિવ. એક્સપેન્સિવ એટલે કે કિંમતી, કિંમતી થશે, કિંમત ને કિંમતી એટલે કે કોસ્ટલી. ચલો, એના પછી ગેઝડ એટ એટલે થાય જોઈ રાખવું. શું થાય? જોઈ રાખવું. જોઈ રાખવું એટલે કેપ્ટ લુકિંગ. ઓલું ભૂતકાળ હોય, વર્તમાન કાળ હોય તો કીપ લુકિંગ હોય, આ કેપ્ટ લુકિંગ, કારણ કે ગેઝડ એટ છે એટલા માટે. ચલો, એના પછી પ્લેઝર એટલે કે આનંદ, તો કે હેપીનેસ. ચલો, એના પછી અલ્ટર. અલ્ટર એટલે બદલવું, નથી કહેતા અલ્ટર અલ્ટર કરતા, તો ચેન્જ, અલ્ટરનેટિવ ચેન્જ. ચલો, એના પછી છે સાઇટ. સાઇટ એટલે વિઝન, વિઝન, વિઝન. ચલો, એના પછીનું છે કરેજ. કરેજ એટલે થાય હિંમત, બહાદુરી. તો આપણને ખબર જ છે ડેરિંગ, ડેરિંગ વાળો માણસ કહેતા હોય, બરોબર છે, તો ડેરિંગ. એના પછી છે વિગરિયસ એટલે ઉત્સાહી અથવા તો ગતિશીલ, તો ડાયનામિક થશે. શું થશે? ડાયનામિક. એના પછી છે ઇન્ટેન્સ. ઇન્ટેન્સ એટલે કે તીવ્ર, ખૂબ જ તીવ્ર એમ, તો એક્સ્ટ્રીમ થશે. શું થશે? એક્સ્ટ્રીમ. એના પછી થશે રિવોર્ડ. રિવોર્ડ એટલે ઇનામ. એવોર્ડ એટલે ઓલું મળે ઈ, અને રિવોર્ડ, રિવોર્ડ એટલે ઇનામ, પણ પૈસામાં મળે ઈ, પ્રાઇઝ, બરોબર છે. ચલો, એના પછી છે એન્ટિસિપેશન. એન્ટિસિપેશનનો મતલબ થાય અપેક્ષા, કોઈ પાસેથી અપેક્ષા રાખવી એટલે કે એક્સપેક્ટેશન. શું થાય? એક્સપેક્ટેશન. પછી છે વિથડ્રો એટલે કે ખસેડવું, તો એનું થશે ક્વિટ. ચલો, એના પછી છે કોન્કર એટલે થાય જીતવું, તો એનું તરત આપણને ખબર પડી જાય ઓવરકમ થશે. ચલો, એના પછી છે એલિમિનેટ. એલિમિનેટ એટલે નાબૂદ કરવું, દૂર કરવું, એટલે થાય રિમૂવ. ચલો, એના પછી 21મું છે મોડરેટ એટલે કે સાધારણ. સાધારણ એટલે જેન્ટલ, આપણે કહીએ જેન્ટલમેન આઈ. પછી છે ઓપ્ટિમિસ્ટિક એટલે કે આશાવાદી. આશાવાદી એટલે હોપફુલ, બરોબર. ચલો, એના પછી છે એસ્ટાબ્લિશ. એસ્ટાબ્લિશ એટલે સ્થાપિત. સ્થાપિત એટલે ઓર્ગેનાઇઝડ, ઓર્ગેનાઇઝ. ચલો, એના પછી છે એક્સ્ટસી એટલે થશે બ્લિસ. શું થશે? બ્લિસ, એટલે એનો મિનિંગ થાય આનંદ. ચલો, એના પછી થાય છે એનર્જેટિક એટલે કે શક્તિશાળી, તો થાય એગ્રેસિવ. શું થાય? એગ્રેસિવ. ચલો, એના પછી અમેઝ. અમેઝ એટલે આશ્ચર્ય, આશ્ચર્ય થવું એટલે થશે સરપ્રાઈઝ. શું થશે? સરપ્રાઈઝ. એના પછી છે ઓસમ. આને શું બચે? ઓસમ એટલે અદ્ભુત. અદ્ભુત એટલે અમેઝિંગ. ચલો, એના પછી છે અનઇમેજિનેબલ. અનઇમેજિનેબલ એટલે થાય અકલ્પનીય. અકલ્પનીય એટલે શું થાય? ઇનક્રેડેબલ. શું થાય? ઇનક્રેડેબલ. ચલો, એના પછી છે કન્ડેમ એટલે કે નિંદા. નિંદા એટલે થાય બ્લેમ. ચલો, એના પછી છે ફાયર્સ, ઉગ્ર, હિંસક, તો એને આપણે સમાનાર્થી શબ્દ થાય વાયોલન્ટ. અને નિયરેસ્ટ મિનિંગ એટલે પેલા ખબર છે ને, નજીકનો શબ્દ, એનો સમાનાર્થી શબ્દ, બીજું કાંઈ ન હોય. આ હું શરૂઆતમાં કહેતા ભૂલી ગયો, પણ આ વસ્તુ ધ્યાનમાં રાખજો. ચલો, એના પછી છે કોન્સલ એટલે છુપાવવું, તો થાય હાઈડ. શું થાય? હાઈડ. એના પછી છે ટ્રિવિયલ. ટ્રિવિયલ એટલે થાય માઇનર. શું થાય? માઇનર.
પછી છે ડિપોઝિટ. આપણે પૈસા ડિપોઝિટ કરીએ છીએ એટલે ઇન્વેસ્ટ થાય. શું થાય? ઇન્વેસ્ટ. પછી સ્કેરી એટલે ડરામણી. ડરામણી એટલે થાય ટેરિફાઈંગ. ટેરિફાઈંગ એટલે પણ ડરામણું થાય. ચલો, એના પછી કમિટ. કમિટ એટલે મોકલવું, તો અહીંયા શું થશે? એન્ટ્રસ્ટ એટલે મોકલવું. ચલો, એના પછી છે ફેસિલિટેટ એટલે કે મદદ અથવા તો સગવડ કરવી, તો એનો મતલબ થશે હેલ્પ. ચલો, એના પછી 39મું શું છે? તો કે એમ્બિશિયસ એટલે કે મહત્વકાંક્ષી, તો ડિટરમાઇન્ડ. એનો મિનિંગ થશે ડિટરમાઇન્ડ. ચલો, અને ખાસ નિયરેસ્ટ મિનિંગમાં હોય કેવું કે એક શબ્દની નજીકનો જ આ એક શબ્દ હોય, બાકી તો એના વિરુદ્ધાર્થી શબ્દ હોય, દૂર દૂર કઈ નાતો જ ન હોય એવા શબ્દો હોય, એટલે ધ્યાન રાખજો. ચલો, એક્સેસ એટલે કે પ્રવેશ માર્ગ, તો એનો મિનિંગ થશે અપ્રોચ. ચલો, એના પછી છે વન્ડરિયસ. વન્ડરિયસ નો મતલબ થશે ફેસિનેટિંગ. શું થાય? ફેસિનેટિંગ. ચલો, એના પછી સાઈ એટલે કે નિશાસો, તો એનો મતલબ થશે સસ્પાયર. શું થાય? સસ્પાયર. ચલો, એના પછી છે હિટેડલી. હિટેડલી એટલે શું થાય? આવેશપૂર્વક. આવેશપૂર્વક એટલે સ્ટ્રોંગલી. શું થાય? સ્ટ્રોંગલી. ચલો, એના પછી છે ડિટેન. ડિટેન એટલે રોકાવું, એટલે થાય અરેસ્ટ, બરોબર? ચલો, એના પછી 45મું છે સબસાઇડ. સબસાઇડ એટલે નીચું, એટલે એનો મિનિંગ થશે ડેસ્કેડેડ, બરોબર છે? ચલો, એના પછી ડિસ્પ્યુટ. ડિસ્પ્યુટ નો મતલબ થશે કન્ફ્લિક્ટ, બરોબર? કન્ફ્લિક્ટ. ચલો, એના પછી સ્મેશ. સ્મેશ એટલે તોડવું થાય, બરોબર? તોડવું એટલે ક્રેશ. ક્રેશ એટલે પણ તોડવું. ચલો, એના પછી ઇન્ફ્લુઅન્સ. ઇન્ફ્લુઅન્સ એટલે અસર, અસર કરવી. અસર એટલે ઇમ્પેક્ટ. ઇમ્પેક્ટ એટલે પણ અસર કરવી થાય. એના પછી ઇમ્પોઝ. ઇમ્પોઝ એટલે લાગુ કરવું. લાગુ કરવું એટલે શું થશે? ફોર્સ થશે. ચલો, એના પછી બેરિયર. બેરિયર એટલે અવરોધ. અવરોધ એટલે ઓબ્સ્ટેકલ. ઓબ્સ્ટેકલ એટલે પણ અવરોધ થશે. એના પછી એડમાયર. એડમાયર એટલે વખાણ કરવા અને અપ્રિશિએટ. અપ્રિશિએટ એટલે પણ વખાણ કરવા થશે. પછી લખ્યું છે ડીલાઇબરેટલી એટલે કે જાણી જોઈને. જાણી જોઈને એટલે નોઈંગલી. નોઈંગલી એટલે પણ જાણી જોઈને થશે. 53મું પીક. પીક એટલે ટોચ. ટોચ એટલે સમિટ. સમિટ એટલે પણ ટોચ, કોઈ પર્વતની જે ટોચ હોય એ. ચલો, એના પછી રેબલ. રેબલ એટલે બળવાખોર. બળવાખોર એટલે રેઝિસ્ટ. શું થાય? રેઝિસ્ટ. ચલો, એના પછી 55મું છે ફોરબિડન. ફોરબિડન એટલે મનાઈ કરવી, થશે પ્રોહિબિટેડ. ચલો, એના પછી 56મું છે મમ્બલ એટલે ગણગણવું, તો એનો મતલબ થશે બઝ. બઝ એટલે પણ ગણગણવું થાય. પછી છે અપરોર. અપરોર એટલે શોર બકોર, એનો મતલબ થશે કાઓસ, બરોબર છે? ચલો, એના પછી એન્ઝિયસ એટલે ચિંતા. ચિંતા એટલે વરીડ. ચલો, એના પછી ક્રોલ એટલે ખસેડવું, તો એનો મતલબ થાય ડ્રેગ. ચલો, એના પછી મેન્યુપ્યુલેટ. મેન્યુપ્યુલેટ એટલે સાહસ કાર્ય, તો એનો મતલબ થશે એક્સપ્લોરેટર, બરોબર? ચલો, એના પછી પ્રોપગેન્ડા. પ્રોપગેન્ડા એટલે પ્રચાર કરવો થાય. પબ્લિસિટી એટલે પણ પ્રચાર કરવો જ થાય. ચલો, એના પછી ડેસ્પેર એટલે કે નિરાશા કરવી, તો એનો મતલબ થશે ડેસ્પરેશન. શું થશે? ડેસ્પરેશન. પછી કોલેપ્સ. શું થાય? કોલેપ્સ એટલે પતન. પતનનો મિનિંગ થશે ફોલ ડાઉન. ચલો, એના પછી મટર એટલે કે ધીમું કાનમાં કહેવું અથવા તો ગણગણાટ કરવો, તો મતલબ થશે વિસ્પર. શું થશે? વિસ્પર. એના પછી રેમડી, બરોબર? રેમડી ઉપચાર. ઉપચાર એટલે ટ્રીટમેન્ટ થશે. શું થશે? ટ્રીટમેન્ટ. એના પછી ફ્રસ્ટ્રેટ. ફ્રસ્ટ્રેટ એટલે હતાશ, હતાશા, ગમે એ કહી શકો. અપસેટ. શું થાય? અપસેટ. એના પછી ટેમ્પર એટલે ગુસ્સો. ગુસ્સો એટલે એંગર. તરત અમુક અમુક શબ્દો તો તમને ઇમિડિયેટલી ખબર પડી જશે, બરોબર છે? ચલો, એના પછી 68મું છે ટીઝ એટલે પજજવું, એટલે થશે એંગ્રી, આમ ગુસ્સાવાળું ટૂંકમાં એમ, હેરાન કરવું એમ. કન્ફેસ. કન્ફેસ એટલે કબૂલ અથવા તો સ્વીકારવું, તો એડમિટ. શું થશે? એડમિટ. ચલો, એના પછી થશે કોન્ક્યોર એટલે જીતવું, તો જીતવું એટલે તો વિન, તરત ખબર પડી જાય. ચલો, ઇક્વિવેલન્ટ એટલે સમાન. સમાન એટલે સિમિલર. ચલો, એના પછી છે પ્રિમિવલ. પ્રિમિવલ એટલે થાય પ્રાચીન. પ્રાચીનનું થશે એન્શિયન્ટ. શું થશે? એન્શિયન્ટ એટલે કે પ્રાચીન જમાનો. એના પછી છે મેગ્નિફિશિયન્ટ. મેગ્નિફિશિયન્ટ એટલે શું થશે? એલિગેન્ટ. નથી સો એલિગન્ટ, સો એલિગન્ટ વાળું હમણાં આવ્યું હતું બહુ કંઈક, આપણને પછી બહુ ખબર ન પડે. So beautiful, so elegant, just looking like wow. હા, તે એલિગન્ટ એટલે એલિગન્ટ એટલે ભવ્ય, શાનદાર. ચલો, એના પછી ટેડિયસ એટલે કંટાળાજનક, તો થશે મોનોટોનિયસ. શું થશે? મોનોટોનિયસ એટલે કંટાળાજનક. એના પછી ડિવોટ એટલે કે ભક્ત, સમર્પિત, તો ડેડિકેટેડ. શું થશે? ડેડિકેટેડ. એના પછી છે એનહેન્સ એટલે સુધારો. સુધારો એટલે થશે ઇમ્પ્રુવ. ચલો, એના પછી ડિસઅપોઇન્ટ. ડિસઅપોઇન્ટ એટલે નિરાશા. નિરાશા એટલે થશે સડન. શું થાય? સડન. એના પછી રોટન, સડેલું, ખરાબ, તો નેસ્ટી. ચલો, એના પછી છે ઇન્ટિગ્રલ. ઇન્ટિગ્રલ એટલે અભિન્ન. અભિન્નનો મતલબ થશે એસેન્શિયલ. શું થશે? એસેન્શિયલ. ચલો, એના પછી ટિલ્ટ એટલે ઝૂકવું. ઝૂકવું એટલે લીન, લીન ડાઉન નથી કહેતા? હા. પછી છે ડિસઅપ્રુવલ એટલે ના મંજૂર કરવું, તો રિફ્યુઝલ, ના પાડી દેવી. ચલો, એના પછી છે ડિસ્પિટિવ, તો કપટી, છેતરામણું, તો એનો મતલબ થશે ઇલ્યુઝરી. ચલો, એના પછી ઇન્વોક. ઇન્વોક એટલે આહવાન, અરજી, તો એનો મતલબ થશે અપીલ. ચલો, એના પછી છે ફિલિપ. ફિલિપ એટલે જોશ. જોશનો મિનિંગ થશે એક્સાઇટમેન્ટ. શું છે? એક્સાઇટમેન્ટ.
ચલો, એના પછી લેંગ્યુડલી એટલે કે ધીમેથી, એટલે સ્લોલી. ચલો, એના પછી લિંગર, ટકી રહેવું, એટલે રિમેન્સ. ચલો, એના પછી પ્લેસ, પ્રસ્થાપિત કરવું, પ્રસ્થાપિત કરવું તો એનો મિનિંગ થશે ઇન્સ્ટોલ. ચલો, એના પછી એન્ટિસિપેટ, એન્ટિસિપેટનો મતલબ થશે ફોરસીઝ. ચલો, એના પછી છે કન્જર્ડ, કન્જર્ડ એટલે બનાવવું, તો બનાવવું એટલે ક્રિએટ, ક્રિએટ એટલે બનાવવું જ થશે. ચલો, 90મું છે ટ્રેન્ક્વિલિટી, એટલે એનો મતલબ થશે કામનેસ, કામનેસ એટલે એકદમ શાંતવાળું વાતાવરણ. પછી છે હિલટોપ, હિલટોપ એટલે ટેકરી, ટોચ, તો એનો મતલબ સમિટ, પાછું આગળ એક વખત આવી ગયું છે, બરોબર છે. એના પછી છે પ્રેસ્પોસ્ટિયસ એટલે અસ્પષ્ટ, અસ્પષ્ટ એટલે એબ્સર્ડ. ચલો, એના પછી છે સ્ટોની, સ્ટોની એટલે પથ્થર, પથ્થર એટલે શું થાય? રોકી ભાઈ. ચલો, એના પછી છે એમ્બ્યુસ, એમ્બ્યુસ એટલે હુમલો, હુમલો એટલે અટેક, શું થશે? અટેક. પછી એક્સ્ટ્રાવેગન્સ, એક્સ્ટ્રાવેગન્સ એટલે વ્યર્થતા, એટલે થશે વોટરફુલનેસ, વોટરફુલનેસ એટલે વ્યર્થતા. ચલો, એના પછી 96 બેંક એટલે કિનારો, બરોબર, નદીનો રિવર બેંક કે શોર. ચલો, એના પછી છે એબડક્ટ એટલે અપહરણ, અપહરણ એટલે કેરી ઓફ, કેરી ઓફ એટલે અપહરણ થશે. ચલો, એના પછી છે રિવર્ટેડ એટલે આકર્ષિત, તો ફેસિનેટેડ, ફેસિનેટેડ એટલે પણ આકર્ષિત થશે. 99મો છે હમિંગ, હમિંગ એટલે ગણગણવું, તો થશે બઝિંગ, બઝિંગ એટલે પણ ગણગણવું થાય. 100નો છે, 100મો છે બીનીથ એટલે નીચે, તો કે અંડર, અંડર એટલે પણ નીચે થશે. ચલો, 101 તો કે ગ્લુમલી, અસ્પષ્ટ એટલે કે ગુમલી. ચલો, એના પછી 102 યાર્ન એટલે ઊન અથવા તો સૂતર, તો કે એનો મતલબ થશે વૂલ, એ તરત ખબર પડી જાય. એના પછી છે બેટ્રે એટલે છેતરવું, છેતરવું તો ચીટ. ચલો, એના પછી છે ઇન્ડસ્ટ્રીયસ એટલે મહેનતુ, તો કે હાર્ડ વર્કિંગ, સિમ્પલ વસ્તુ છે, બરોબર. એના પછી સફર, સહન, પીડા કરવી, સહન પીડા, પેઇન, પેઇન એટલે પણ પીડા સહન થવી એમ. પીટ એટલે ખાડો, તો ડીચ એટલે પણ ખાડો. ચલો, પછી લખ્યું છે સ્ટબર્ન, સ્ટબર્ન એટલે જિદ્દી, હઠીલું, તો એને મિનિંગ થશે ઓબ્સ્ટિનેટ, ઓબ્સ્ટિનેટ એટલે પણ જિદ્દી થશે. ચલો, પછી છે ફીબલ એટલે નબળું, નબળું એટલે વીક, શું થશે? વીક. ચલો, એના પછી ઓપ્ટિમિઝમ, આશાવાદ, તો એનો મતલબ થશે હોપફુલનેસ. પછી છે ડિસન્ટ એટલે કે વિરોધી, તો કે ઓપોઝિશન, ઓપોઝિશન એટલે પણ વિરોધી થશે. એના પછી છે પરસ્યુ એટલે કે સ્વીકારવું, એટલે એક્સેપ્ટ. ચલો, એના પછી છે ઇન્ટરલિંકિંગ, તો કે પ્રક્ષેપિત, તો કે ઇન્ટરપોલેટિંગ, શું થશે? ઇન્ટરપોલેટિંગ. ચલો, એના પછી છે રિલીઝ, તો કે આનંદ અથવા તો સ્વાદ, તો એન્જોય. ચલો, એના પછી ટોઇલ એટલે મંજૂરી, મંજૂરી એટલે સોરી, મંજૂર આવશે, મંજૂરી નહીં, મંજૂર આવશે, મજૂર જેને કહેવાય લેબર, બરોબર છે. ચલો, એના પછી બેલેટ એટલે મત, મત એટલે વોટ. ચલો, એના પછી છે ફ્લી, ભાગી જવું, ભાગી જવું એટલે એસ્કેપ, એસ્કેપ એટલે પણ ભાગી જવું. પછી લખ્યું છે વેલિયન્ટલી એટલે કે બહાદુરી પૂર્વક, તો બ્રેવલી. એના પછી છે ફેલો, ફેલો એટલે સાથી, સાથી એટલે કોમરેડ. ચલો, એના પછી છે બિનીથ, નીચે, અંડર, આ પાછું એવું બીજી વાર રિપીટ થયું છે. પછી આવ્યું છે ક્રિપલ એટલે અપંગ, તો કે હેન્ડીકેપ, હેન્ડીકેપ એટલે અપંગ. ચલો, ડીન એટલે શોર, બકોર, તો કે સ્ક્રીમ, સ્ક્રીમ એટલે રાડો પાડવી. ચલો, એના પછી છે હાર્વેસ્ટ, લણણી, ઉપજ એટલે ફાર્મિંગ, આપણે જે ખેતરમાં કરતા હોય. ચલો, એના પછી છે એપ્રિશિએટ એટલે કદર, પરખવું, તો કે અપ્રિશિએટ. એના પછી છે ઇન્વેડર એટલે કે આક્રમણ કરનાર, તો એનો મતલબ થશે ઇન્ફ્યુઝિનિસ્ટ. ચલો, એના પછી 125મું, છેલ્લું 125મું છે સેફ, સલામત, સુરક્ષિત, બરોબર, તો એનો મતલબ થશે સિક્યુરિટી મેઝર, બરોબર છે. આ એનો જવાબ છે. તો મિત્રો ખાસ, અને હા, જતા જતા એક વખત આપણે જે 12મું ધોરણ પૂરું થાય પછી આપણે આપણી યુટ્યુબ ચેનલ પર દરરોજ લાઈવ લેક્ચર રાખવાના જ છીએ, બરોબર છે. તો એના માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખજો. Spoken English માટે આપણો કોર્સ તો અત્યારે ચાલુ જ છે, બરોબર છે, પણ વેકેશનમાં આપણે આપણી યુટ્યુબ ચેનલ પરથી દરરોજ એક લેક્ચર, લાઈવ લેક્ચર સાંજે 9થી 10 રાખવાના છીએ, જ્યારે તમારી બોર્ડની પરીક્ષા પૂરી થઈ જશે પછી. એટલા માટે આપણી ચેનલ સાથે જોડાયેલા રહેજો. એકદમ બેઝિકથી, સાવ ઝીરો લેવલથી તમે ઘરે બેઠા અંગ્રેજી શીખી શકશો. અને આપણી એપ્લિકેશન પણ ડાઉનલોડ કરી લેજો. Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ નામની એપ્લિકેશન છે, જેમાંથી પણ તમે અંગ્રેજી શીખી શકશો. એટલે ડાઉનલોડ કરી રાખજો. ભવિષ્યમાં એટલે કે વેકેશનમાં તમને ઘરે બેઠા હું અંગ્રેજી શીખડાવીશ, એટલે ખાસ આ એપ્લિકેશન ડાઉનલોડ કરી લેજો. અને જેને કોર્સ પરચેસ કરવાનો છે એ કોર્સ પણ લઈ શકે છે, 999 રૂપિયાનો છે. બટ વેકેશનમાં આપણે વધારે ઇન્ફોર્મેશન લેશું અને વધારે ઇન્ફોર્મેશન માટે તમે આ નંબરનો કોન્ટેક્ટ કરી શકો છો. અને મિત્રો ખાસ ટેલિગ્રામ ચેનલ અને આપણું જે ઇન્સ્ટાગ્રામ પેજ છે એને પણ ફોલો કરી લેજો. Vijay Nakiya english ગુરુ નામનું જે પેજ છે એને ખાસ ફોલો કરવાનું ભૂલતા નહીં, કારણ કે ત્યાં આપણે ઘણી બધી એવી રીલ્સ મૂકીએ છીએ જેથી તમારું શબ્દ ભંડોળ પણ ત્યાંથી વધી શકે અને ઘણી બધી અવનવી ટ્રિક્સ પણ મૂકીએ છીએ. અને ટેલિગ્રામમાં તમને ઘણી બધી બીજી ઇન્ફોર્મેશન પણ મળતી રહેતી હોય છે. મિત્રો, જાતા જાતા એક વખત વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરી દેજો, કારણ કે વેકેશનમાં તમે ને હું આપણે Spoken English શીખવાના છીએ. અત્યારે ગુજરાતની નંબર 1 Spoken English માટેની ચેનલ છે. તમે સબસ્ક્રાઇબરનો આંકડો પણ જોઈ શકો છો, બરોબર છે, જેથી કરી અને તમને અંગ્રેજી હું સહેલું બનાવી શકું. એકદમ બેઝિકથી શરૂઆત કરવાના છીએ, એટલે સબસ્ક્રાઇબ કરેલી રાખજો અને બેલ આઇકન પણ દબાવેલું રાખજો અને એ જાતા જતા એક વખત લાઇકનું બટન દબાવી દેજો. નવા લેક્ચરમાં મિત્રો ફરી પાછા મળીશું નવા ટોપિક સાથે. ત્યાં સુધી બાય બાય, ટાટા.